કે ન કરાતા ઘરમાં ગરમીના દ્રશ્યો ખડા થયા છે અબડાસા લખપત માંડવી તાલુકાના બેતાલીસ ગામોની લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ બોર્ડના નિકુંજ પરીક અને નરેશ ચૌધરી ના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી સવારના અગિયાર વાગ્યા થી સાંજે ચાર વાગ્યા સુધી ચાલેલી લોક સુનાવણીમાં ત્રણેય તાલુકામાંથી દોઢસો જેટલા લોકો આવ્યા હતા જેમાં એકત્રીસ જેટલા લોકોએ લેખિતમાં તેમજ પચાસ જેટલા લોકોએ મૌખિકમાં રજૂઆત કરી હતી પ્રારંભે ભારે આક્રોશ સાથે લોકોએ એકી અવાજે કહ્યું હતું કે સુનાવણી અંગે કોઈને જાણ કરાઈ નથી સીઆરઝેડ પ્લાનના નકશાઓમાં આવતી ખાનગી માલકીના સર્વો નંબરો જમીનના માલિકોને કોઈ જ નોટિસ અપાઈ નથી કે જાણ પણ કરાઈ નથી અને માત્ર અખબારમાં જ અંગ્રેજી ભાષામાં જાહેરાત અપાઈ હોય લોકોએ એકજૂટ થઈ લોક સુનાવણી રદ કરવા માંગ કરી હતી અગાઉ પણ ભુજમાં યોજાયેલી લોક સુનાવણીમાં વિરોધનો સુર વ્યક્ત કરાયા બાદ લોક સુનાવણી રદ કરાઈ હતી નલિયામાં પણ કંઠાળ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં લોક સુનાવણીમાં હાજર રહ્યા હતા અને તેઓએ સૂચિત પ્લાન અને નકશામાં ભારે વિસંગતતા હોવા એ અંગે રજૂઆત કરી હતી અને જ્યાં સુધી કંઠાળ પટ્ટીના જે નકશાઓ તૈયાર કરાઈ છે તે નકશામાં રહેલી ત્રુટિઓ દૂર કરવામાં ન આવે ત્યાં સુધી લોક સુનાવણી રદ કરવાની માંગ કરી હતી તેમજ લોક સુનાવણીમાં રજવાત સમયે ભારે ગરમા ગરમી જોવા મળી હતી CZMP એટલે જે કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન છે જે કોસ્ટલ એરિયાઝ આવે છે અને એના અમુક વિસ્તારોની અંદર કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન એનો એક ડ્રાફ્ટ હતો અને એ ડ્રાફ્ટના નકશાઓ આજે પબ્લિક સમક્ષ આપણે મૂકવામાં આવ્યા હતા ને પબ્લિકના જે જે એ નકશાઓ સામે જે જે એમના પ્રશ્નો હતા કે એમની જે રજૂઆતો હતી એ રજૂઆતોને ઇનકોર્પોરેટ કરવા માટે કે આપણે એ નકશાઓને સુધારી શકીએ એના માટેની આજે એક આખી આ સુનવણી હતી અને એ સુનવણીમાં ઘણા બધા લોકો આવ્યા અને આપણે એમના પ્રશ્નોને શાંતિથી સાંભળ્યા એ પ્રશ્નોને હવે આપણે ઇનકોર્પોરેટ કરીને જે સક્ષમ ઓથોરિટી છે એ સક્ષમ ઓથોરિટી સુધી આપણે પહોંચાડશું અને એમની જે લાગણી છે એને આપણે માનીશું સર અગિયાર થી ચાર એટલે લગભગ પાંચેક કલાક ના લોક સુનાવણી ચાલી શું મુદ્દા આવે અને અમારા રિપોર્ટ ને લઈને લોકોની કંઈક ને કંઈક નારાજગી જનરલી શું છે કે જે કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન જે છે અને એમાં જે આખું જે નિયમન નો જે આખો પ્લાન છે એ પ્લાનમાં લઈને લોકોને ક્યાંક ને ક્યાંક અમુક એમના મુદ્દાઓ રહી જતા હોય કે ક્યાંક કોઈ વસ્તુઓ દર્શાવી ના હોય તો મોસ્ટલી કોઈ નકશામાં કોઈ વસ્તુઓ દર્શાવવાની રહી ગઈ હોય કોઈ સર્વે નંબર કે કોસ્ટલ ઝોનની લાઇન હતી એ લાઈનો ક્યાંક દર્શાવવાની અથવા તો એમના મતે એવું હતું કે આ લાઈનો થોડી આગળ પાછળ હોવી જોઈએ કોઈ જનરલી કાચમાં ઉછેર કેન્દ્ર હોય કે બીજા એવા પણ મેંગ્રુવસના જે જંગલો હતા એ બધાને અલગ અલગ રીતે દર્શાવવા એવી પણ એમની રજૂઆતો આવી હતી તો એ બધી જ રજૂઆતોને અમે ધ્યાને લઈ લીધી છે અને એ રજૂઆતોને અમે સક્ષમ કક્ષાએ પહોંચાડશું અને એ જે એમની રજૂઆતો છે એનું નિરાકરણ થાય એવી અમે ઉપર રિપોર્ટ કરીશું સર ક્યાં તાલુકાના દરિયા વિસ્તારની આજે ઓકે મોસ્ટલી જે એમાંથી માંડવી અબડાસા લખપત આ જે આપણા જે છે એની અહીંયા સુનાવણી હતી ને ત્યાંથી લોકો આવેલા હતા તો માછીમારો સાથે સાથે અન્ય કોઈ નજીકના જે વિસ્તારના લોકો હતા એમની પણ માંગણી હતી કે આ બાબતે ક્યાંક અધુરા છે હવે એ કઈ રીતે એમાં દૂર થશે યસ માછીમાર જે સંગઠન હતું એમની રજૂઆતો એવી હતી કે અમારી જ્યાં બોટો છે કે જ્યાં બોટો લાંગરે છે તો એ બધા એરિયાઝ દર્શાવવામાં આવે જે ફિશિંગ એરિયાઝ છે એ બધા ફિશિંગ એરિયાઝ દર્શાવવામાં આવે તો આ ફિશિંગ એરિયાઝ જે હતા એ બાબતને લઈને એમની રજૂઆતો હતી એમની જે વસાહતો છે વસાહતોને લઈને એમની રજૂઆતો હતી એ બધું પણ દર્શાવવામાં આવે છે અમે એને ઇન્કોર્પોરેટ કરી લીધું છે અંતિમ પ્રશ્ન લોકોમાં એક માગણી લઈ આ જે હિયરિંગ છે એ હિયરિંગ એમના જીપીસીબીના અને જે ઉપરથી જે ઓથોરિટી છે એના પ્રોટોકોલ પ્રમાણે આખી આખી સિસ્ટમ ફોલો થતી હોય છે આ બીજી વારનું હિયરિંગ હતું એટલે એમના પંદર દિવસના પ્રોટોકોલ હતા એમ એમને ન્યૂઝપેપરમાં જાહેરાત આપી છે તલાટીને પણ આ પ્લાનો આપેલા છે એની સાથે સાથે એમના ગામોમાં પણ ગાડી પણ ફેરવેલી છે અને એની સાથે સાથે એમના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોને આપણે ઇન્કોર્પોરેટ કરવાને સક્ષમ ઓથોરિટી સુધી લઈ જવા માટેની આ એક આખી કવાયત હતી ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગતું હતું કે આ ફાઇનલ મેપ્સ અને ફાઇનલ નકશાઓ છે જે ગેરસમજ અમે અહીંયાથી એમની દૂર કરેલી છે કે આ ફાઇનલ મેપ નથી તમારા જે સજેશનો છે એ સજેશનો લેવા માટે જ અમે આખી આ પ્રોસિજર કરેલી છે એટલે તમારા જે સજેશનો હશે જે વેલ્યુએબલ સજેશનો હશે એ સક્ષમ ઓથોરિટીને પહોંચાડશું અને એ ત્યાર પછી ઇન્કોર્પોરેટ થઈને ત્યારબાદ ફાઇનલ નકશાઓ બનશે એટલે ક્યાંક આ થોડી ઘણી ક્યાંક ગેરસમજના હિસાબે એમની નારાજગી હતી પણ જે અહીંયાથી અમે શક્ય એટલી દૂર કરવાની કોશિશ કરીશું